Ahmedabad માં વિશાલા નારોલ વચ્ચેનો એક બ્રિજ જર્જરિત હાલતમાં છે. આ બ્રિજનું સમારકામ તો થઈ રહ્યું છે, પરંતુ ખૂબ જ મંદ ગતિએ. વાહન ચાલકો રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા જે એક ટ્રાફિકની જે સમસ્યા સર્જાઈ રહી છે તેના કારણે ઝડપથી આ કામગીરી થવી જોઈએ. ઝડપથી બીજા બ્રિજનું સમારકામ થાય તેવી વાહન ચાલકોની માંગ છે. ટ્રાફિકની વ્યવસ્થા અને સમારકામ ઝડપી કરવા અપીલ કરાઈ રહી છે.
Gujarat First તમારી સાથે, તમારી માટે ખાસ રિયાલિટી ચેક માટે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને આ વિશાલા બ્રિજ ઉપર અત્યારે હાલ જે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી છે અને અહીં આપણે દ્રશ્યોમાં બતાવવા માંગીશ, આ એ બ્રિજ છે જેના પર અતિશય ટ્રાફિક રહે છે. ખાસ અત્યારે 2:40 થઈ છે અને આ 2:40 આટલો ટ્રાફિક હોય છે સાંજ દરમિયાન. તો અહીં આ જે બ્રિજ છે તેની બાજુની જે પેરાફિટની જે ઉપર જે જગ્યા છે ત્યાંથી પણ દ્વિચક્રી વાહનો જતા હોય છે, જોખમી વાહનો જતા હોય છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે આ પેરાફિટ પણ અહીં જે જર્જરિત હાલતમાં છે, એટલે કહી શકાય કે આ બ્રિજની સ્થિતિ શું હશે તે દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકો છો. બીજી તરફ ખાસ આ જે અવર જવર માટે બંને સાઈડ બ્રિજ ચાલુ હતો, પરંતુ બાજુના બ્રિજનું કામ ચાલુ છે અને આ કામમાં જે કોઈ જ મજૂર દેખાતા નથી, એટલે કે આ બ્રિજની કામગીરી ઠપ થઈ ગઈ છે. ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે, જેના કારણે આ ખાસ અવર જવરનો એક જ બ્રિજ છે ને આ એક જ બ્રિજ ઉપર અત્યારે 2:40 અતિશય ટ્રાફિક જોવા મળી રહ્યો છે સાંજ દરમિયાન. તો અહીં આ જે પેરાફિટ જે રોડની બાજુમાં છે અને જે ફૂટપાથ છે તેના ઉપરથી ત્રિચક્રી વાહનો જતા હોય છે અને જો કોઈ અકસ્માત થાય અથવા આ બ્રિજ જે રીતે જર્જરિત હાલતમાં છે અને અકસ્માત થાય તેની તંત્ર રાહ જોઈ રહ્યું છે કે શું? કારણ કે અનેક ઘટનાઓ બની છે તેમાંથી શીખ નથી લેવામાં આવતી. આ જે બાજુનો બ્રિજ છે તે ઝડપથી થાય અને અવર જવરમાં સવલત રહે તેવી તંત્રએ તકેદારી રાખવી જોઈએ, પરંતુ બાજુના બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલે છે, જેને કારણે આ બ્રિજ ઉપર લોડ વધી રહ્યો છે અને આ વાહન ચાલકોની અવર જવર વધી રહી છે અને આ બ્રિજ જો ધરાશાયી થાય તો મોટી જાનહાનિ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.